રૂપિયા 3 કરોડના ખર્ચે મેગા હેલ્થ ચેકઅપ કેમ્પેઇનનો શુભારંભ. લાયન્સ ગવર્નર દીપક સુરાણા, ક્રેડાઈ વડોદરા ચેરમેન પ્રિતેશ શાહ અને બીજેપી વડોદરા પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીની હાજરીમાં કાર્યક્રમનો પ્રારંભ.
લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણા, ક્રેડાઈ વડોદરા ચેરમેન પ્રિતેશ શાહ અને ડોક્ટર જયપ્રકાશ સોની, બીજેપી વડોદરા પ્રમુખની હાજરીમાં કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. આ અભિયાન અંતર્ગત અંદાજે 12,500 મજૂરો માટે આરોગ્ય ચકાસણી થશે. દરેક મજૂર માટે આશરે રૂપિયા 2400 જેટલી ચકાસણી મફતમાં કરવામાં આવશે. આ પ્રોજેક્ટ માટે કુલ ખર્ચ આશરે રૂપિયા 3 કરોડનો રહેશે. ચકાસણીમાં છાતીનો X-ray, diabetes screening, haemoglobin screening, આંખોની તપાસ, complete blood count, liver function test, dengue test તથા બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ, મામોગ્રાફ જેવી આધુનિક આરોગ્ય સેવાઓ મફતમાં પૂરી પાડવામાં આવશે. આ પ્રોજેક્ટના પ્રોગ્રામ કોઓર્ડિનેટર લાયન હર્ષદ શાહ રહેશે.